કૌભાંડ, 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 એવા એવા કૌભાંડ સામે આવે છે કે તમારું દિમાગ કામ કરતું બંધ થઈ જાય અને સવાલ થાય કે શું વાત કરો છો, આવી રીતે છેતરપિંડી થાય? હવે ભાવનગરથી સામે આવ્યું છે રોડ ચકાચક હોવા છતાં પણ નવો બનાવવાનું કૌભાંડ. જી હા, ભાવનગર મહાનગરપાલિકામાં અંધેરી નગરી અને ગંડુ રાજા જેવી સ્થિતિની જેમ વહીવટ ચાલી રહ્યો છે. નગરજનોએ કાળી મજૂરી કરીને ચૂકવેલ ટેક્સના પૈસા વેડફવાની જાણે કે અધિકારીઓ અને શાસકોને પરવાનો મળી ગયો હોય તેમ લાગી રહ્યું છે. તાજેતરમાં જ એક સારા રોડને ફરી નવો બનાવવા કોન્ટ્રાક્ટર અને અધિકારીના પ્રયાસને મેયરે નિષ્ફળ બનાવ્યો અને આખરે મામલો મહાનગરપાલિકા કમિશનર સુધી પહોંચતા કમિશનરે મહાનગરપાલિકાના અધિક મદદનીશ ઇજનેરને સસ્પેન્ડ કર્યા. ભાવનગર મહાનગરપાલિકા દર વર્ષે કરોડો રૂપિયાનો ખર્ચ રસ્તા બનાવવા માટે કરે છે, પરંતુ હવે ખબર પડી કે રોડ નવા બનાવવા નહીં પણ મળતિયાઓને કમાણી કરાવવા બનાવવામાં આવે છે. તાજેતરમાં જ શહેરમાં આનંદનગર વિસ્તારમાં આવેલા શ્રદ્ધા સોસાયટીમાં રસ્તો ખરાબ છે તેમ જણાવી આ વોર્ડના અધિક મદદનીશ ઇજનેર પ્લાન બનાવ્યો અને ખાતમુહૂર્ત પણ નક્કી થયું. ખાતમુહૂર્તમાં પહોંચેલા ભાવનગરના મેયર ભરત બારડે અધિકારીને કહ્યું કે આ રોડ સારો તો છે, તેને શા માટે નવો બનાવવામાં આવે છે? હું અહીં ખાતમુહૂર્ત નહીં કરું. આવું કહેતા અધિકારીઓ ક્ષોભની સ્થિતિમાં મુકાયા અને મેયરે આ પ્રકારની ઘટનાની જાણ મહાનગરપાલિકા કમિશનરને કરતા કમિશનરે તાત્કાલિક મહાનગરપાલિકાના અધિકારીને સસ્પેન્ડ કર્યા. જો કે મેયરની કોઠાસૂઝના કારણે ખોટી રીતે વેડફાટ થતા ચુમ્માળીસ લાખ હાલ તો બચી ગયા, પરંતુ આ ષડયંત્રની પાછળ માત્ર અધિકારી જ નહીં પરંતુ કયા કોન્ટ્રાક્ટરને મલાઈ ખાવાની હતી તેની પણ તપાસ થવી જોઈએ.
ભાવનગરના વિકાસ માટે, ભાવનગર શહેર માટે શહેરી વિકાસ ગ્રાન્ટ, સ્વભંડોળની ગ્રાન્ટમાંથી ભાવનગરના રોડ, રસ્તા, નળ, ગટર, લાઇટ બધામાં કામ કરવા માટે, વિકાસ કરવા માટે જે કાર્યો શરૂ થયા છે તેમાં આનંદનગર રોડમાં શ્રદ્ધા સોસાયટી પાસે મને ખાતમુહૂર્ત કરવા બોલાવ્યો હતો, પણ સ્થળ પર જઈને જે જગ્યાએ ખાતમુહૂર્ત કરવાનું હતું ત્યાં રોડ એકદમ નવો હતો, ખાતમુહૂર્ત કરવા જેવું હતું નહીં, રોડ બનાવવા જેવો હતો નહીં. તેથી મેં સૂચન કર્યું હતું કે અહીંયા રોડ બનાવાય નહીં, અહીંયા ખર્ચો કરાય નહીં, પણ આ ખર્ચો તમે બીજે ક્યાંક ટ્રાન્સફર કરી દો, જેથી કરીને જ્યાં જરૂરિયાત હોય ત્યાં આ ખર્ચ લેખે લાગે. રોડ સૂચન એવું હોય કે દરેક વોર્ડમાં કામ માંગ્યા હોય અહીંથી કે ભાઈ જેને જે કામ કરાવવું હોય તેના સૂચન આપજો, પણ આખરે રોડની તપાસ, રોડનું કામ કરવું કે નહીં તે અમો ઈએ જોવાનું હોય, તે વોર્ડના અમો ઈએ જોવાનું હોય, અને તેથી જ તે આમાં ગુનેગાર સાબિત થાય છે એવું અમારું માનવું છે.
જી, આ બાબત મારી ધ્યાનમાં આવતા તપાસ કરાવતા એવું ધ્યાનમાં આવ્યું કે ભાઈ, જે રસ્તો ખૂબ જ સારી કન્ડિશનમાં હતો, નવો બનાવવાની જરૂરિયાત ન હતી. તેમ છતાં તે વોર્ડના જે ઇન્ચાર્જ અમઈ કે જેમના હસ્તક આ એસ્ટિમેટ બનાવવાની જવાબદારી હોય છે, તેમણે ખરેખર તો સ્થળ મુલાકાત કરવી જોઈએ. સ્થળ મુલાકાત કરીને રસ્તાની જરૂરિયાત છે કેમ તે મુજબ ચકાસણી કરીને ઉપરી અધિકારીને એમણે ખરેખર તો અહેવાલ કરવો જોઈએ, પરંતુ કોઈપણ કારણોસર તેમણે આ જોયું હતું કે નહોતું જોયું એ મારા ધ્યાનમાં નથી, પરંતુ આ રીતે ચુમ્માલીસ લાખના ખર્ચે રોડ બનાવવાનો એસ્ટિમેટ રજૂ કર્યો. એટલું જ નહીં, આ એસ્ટિમેટનું ટેન્ડર થઈને કામ પણ સોંપાઈ ગયું અને ખાતમુહૂર્ત કરતી વખતે આ બાબત ધ્યાનમાં આવી, જે ખૂબ જ ગંભીર બાબત કહેવાય અને એ આ જે છે એના કારણે મહાનગરની પ્રતિષ્ઠાને પણ કદાચ થોડું ઘણું નુકસાન થાય એવું મારું માનવું છે. એટલા માટે તાત્કાલિક અસરથી એને આપણે ફરજ મોકૂફ કરીને તેની સામે વિધિવત ખાતાકીય તપાસની કાર્યવાહી ચાલુ કરવામાં આવી છે.
ભાવનગર મહાનગરપાલિકામાં અધિકારીઓ, શાસકો અને કોન્ટ્રાક્ટરની મિલીભગતનો આ કિસ્સો આમ તો સત્તાધારી પક્ષ માટે લાલ બત્તી સમાન છે. શહેરનો આ આનંદનગરનો વિસ્તાર પછાત છે, પરંતુ રસ્તાઓ સારા છે, ત્યારે રસ્તાને કાગળ પર ખરાબ રીતે બતાવી કોણ કમાણી કરવા માંગે છે તેની તપાસ કરવા કોંગ્રેસે માંગ કરી છે. કોંગ્રેસે કહ્યું કે ભાવનગર મહાનગરપાલિકામાં ઓગણત્રીસ વર્ષથી ભાજપનું શાસન છે અને વિકાસના નામે અનેક કામો થાય છે, પરંતુ કામ કેમ થાય છે અને મલાઈ કોને મળે છે તેનું ઉદાહરણ આ આનંદનગરનો રોડ બનાવવાનું કારસ્તાન છે. અને એટલે કહી શકાય કે અધિકારી અને કોન્ટ્રાક્ટરનું પાપ છાપરે ચડીને પોકારાયું છે. ભાવનગરથી નીતિન ગોહિલનો અહેવાલ, Gujarat Tak.